ભાબરમાં ખોડિયાર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી આજે મહાસુદ આઠમ એટલે માં ખોડિયારની જન્મ જયંતિ આજના દિવસે માં ખોડિયારની જન્મ જયંતિની સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવશે ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભાબરના રાધનપુર હાઈવે પર કટાવ ત્રણ રસ્તા પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરે પણ દર વર્ષની જેમ આ વર્ષે ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાબર દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી અને ખોડિયાર માને પ્રિય તલ સ્વાનીનો પ્રસાદ ધરામાં આવ્યો હતો અને ધન્યતા અનુભવી હતી ભાબર તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી આવીને લોકોએ માના ચરણોમાં શીષ નમાવી દર્શનનો લ્હાવો લીધો હતો આ ઉત્સવમાં આવનાર ભાવિક ભક્તો માટે ખુડિયાર મિત્રમંડળ દ્વારા ચા પાણી નાસ્તો સહિત ભોજન પ્રસાદની પણ ઉત્તમ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી સાથે સાથે બાળકો માટે અલગ અલગ રમતો માટે પણ આયોજન કરવામાં આવ્યું અને ખુડિયાર મિત્રમંડળ ગ્રુપ ભાબરના મેમ્બર હિતેશ ઠક્કર હિરાબાદ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું ભાબર સહિત આજુબાજુમાંથી પધારેલ ભાવિક ભક્તોએ દર્શન સહિત પ્રસાદનો લાભ લીધો હતો ખોડિયાર મંદિરે ખોડિયાર માતાજીને કેક કાપી ખોડિયાર માતાજીના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરી અને સૌ કોઈ લોકો ખોડિયાર માતાજીના ડીજે પર ગરબા રમી અને ગાઈ આનંદ માણ્યો હતો ભાવનગરમાં આજે ખોડિયાર આઠમના દિવસે અનેરો ઉત્સવ જોવા મળ્યો હતો આવેલું છે એનું આયોજન શ્રી હીરાબા ઠક્કર એટલે ઠક્કર ખોડિયા ગ્રુપ ખોડલ ગ્રુપ કરે છે આ બધું અને દર વર્ષે આ દિવસે આખો દિવસ મેળા જેવો આયોજન હોય છે દરેક બાળકોને આવનાર બધાને પ્રસાદ સાંજે ભોજન પ્રસાદ એ બધો રાખવામાં આવે છે તો દર આઠમે પણ અહીંયા દર્શન પ્રોગ્રામ હોય છે માતાજી અમને સૌ મનોકામના પૂર્ણ કરે

અને અમારા ખોડલ ગ્રુપના અમારા વરિષ્ઠ ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર અને હીરાબા ઉર્બે હીરાબા સરસ મજાનું આયોજન કરે છે અને અમને ખોડલ ગ્રુપના દરેક ભાઈઓને માર્ગદર્શન પૂરું પાડે છે અને ખોડલ ગ્રુપના દરેક યુવાનો ગભેથી ગભે મિલાવી અને સુંદર મજાનું કાર્ય કરે છે અને આ સુંદર કાર્યથી વાપરનગર બહુ બહુ અને ખૂબ જ આનંદની અનુભૂતિ અનુભવે છે ખોડલ